જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં જામનગર મહાનગરપાલિકા આળસુ તંત્ર અને હરરોજ વિવાદમાં હોય છે. જામનગર મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે એ બિલ્ડરોથી માંડી અને વગર મંજૂરીના બાંધકામને ની સાથે તો હોય જ છે, પણ જે મંજૂરી આપીને બિલ્ડરો એવા એવા કામ કરીને જનતાને મૂર્ખ બનાવી અને મકાન વેચી રહ્યા છે, જ્યાં ગટરની સુવિધા નથી હોતી, રોડની સુવિધા નથી હોતી. અહીંયા અત્યારે આપણે ઊભા છીએ જામનગર ગુલાબનગર રોડ પર વોર્ડ નંબર અગિયારમાં. અહીંયા રોડ તો છે પણ ગટરની સુવિધા વગર મકાન વેચી અને વયા ગયા. તો અત્યારે જે જનતા રહી અહીંયા રહીએ છે તે એટલી પરેશાન છે અને ગટરના પાણી રોડ ઉપર નદી ગોણ્યું ભરાણા છે. પાછળ કોમન પ્લોટ આપ જોઈ શકો છો, અહીંયા પણ ગંદકી કેટલી છે, એ જ પાણી અહીંયા આવે છે. તો આપણે અહીંયાના જે સ્થાનિકો છે તેમની સાથે ચર્ચા કરશી. તમારું નામ?
જી, મારું નામ અમૃતાબેન સુરડિયા, અ, પૂર્વ શહેર સંગઠન મંત્રી અ, ભાજપની અંદર.
શેમાં?
અને હું અહીંયા છેલ્લા સાત વર્ષથી રહું છું. આ જ પરિસ્થિતિની અંદર અમે લોકો જીવી રહ્યા છીએ અને ગટરની કોઈ જાતની સુવિધા નથી. ગંદકી અને ગટર એટલી હદે છે કે અહીંયાના છોકરાઓ પણ બીમાર રહે છે, વડીલો પણ બીમાર રહે છે અહીંયા. અને અમે તંત્રને ઘણી વાર અરજીઓ કરેલી છે, જાણ કરેલી છે, છતાંય પણ કોઈ ત્યાં ધ્યાન આપતું નથી અને એમ કહે છે કે આ અમારા વોર્ડમાં નથી આવતું, આ ભાજપના વોર્ડમાં નથી આવતું અને કોંગ્રેસના વોર્ડમાં પણ નથી આવતું. તો અત્યારે તમે જોઈ શકો છો કે અમારી હાલત કેવી છે. અહીંયા મકાન બનાવી રહ્યા છે તે બિલ્ડરનું નામ છે હસમુખભાઈ પરમાર. તો આ બિલ્ડરને એ લોકોએ મંજૂરી કઈ રીતે આપેલી છે કે અહીંયા કોઈ જાતની ગટરની સગવડ નથી? તો એ લોકોને અમે જાણ કરીએ છીએ તો એ લોકો એમ કહે છે કે ગટર છે, પણ અહીંયા ગટરનો નિકાસ જ નથી. એ તમે લાઈવ જોઈ શકો છો. અને અહીંયાનો તંત્ર કોઈ અમને જવાબ આપતું નથી. તો અમારે હવે આના માટે કયા પગલાં લેવા, બરોબર? અને અત્યારે જે આ ન્યૂઝવાળા, હા, સત્ય સ્વરાજ ન્યૂઝવાળા ભાઈ અમારી મુલાકાત લીધી છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર કે અમારી મુલાકાત લઈ અને આમાંથી અમને કોઈ પણ રસ્તો બતાવે.
સત્ય સ્વરાજ,
વેરા ભરી જી, બત્તી બિલ ભરી જી, બધું ભરી જી.
વેરા અને લાઇટ તમને લાઈવ બતાવીએ કે અમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની આપણે ભાઈ સાથે આગળની ચર્ચા કરશે. શું તમારું નામ?
સિકંદર ખોખર.
શું કહેશો?
એટલે અમે હેરાન થઈ ગયા છીએ ને પરેશાન છીએ. મચ્છર એવા છે ને આમ ગંદકી એવી છે ને આમાં અમારે જવું.
કેટલા વર્ષથી આ ગંદકી ભોગવી રહ્યા છો તમે?
છેલ્લા સાત વર્ષથી અમે હેરાન છીએ છીએ પરેશાન છીએ.
તો કેમ જામનગર મહાનગરપાલિકા તંત્ર કાંઈ કામ નથી કરતું?
અહીંયા કોઈ આવતું જ નથી ને કોઈ ધ્યાન દેતું જ નથી.
આપણે આ ભાઈ સાથે આગળની ચર્ચા કરશી. તમારું નામ?
જાવેદભાઈ.
જાવેદભાઈ, શું કહેશો?
હા, કહેવા માગું છું કે અમને ગટરનું કામ હલ કરી દઈએ અને સુખ શાંતિ મળે એવું અમે ઈચ્છીએ છીએ. આમાં
આમાં બધી તમે ભરો છો વેરા, ટેક્સ?
વેરા ભરી જી, ટેક્સ ભરી જી, કોઈ જાતનો અમારા આખી ગલીના અંદર કર જ નથી. આના ઉપર કાયદેસર મકાન છે દસ્તાવેજવાળા.
આપણે આગળની ચર્ચા બેન સાથે કરશી કે જામનગર મહાનગરપાલિકા તંત્ર જનરલ બોર્ડની મિટિંગમાં ફાંકા ફોજદારી કરે છે અને ના કરવાની ચર્ચાઓ કરે છે, ખોટો ખોટો ટાઈમ વ્યસ્ત વ્યસ્ત ને વ્યસ્ત કરે છે, જનતાને શું મૂર્ખ સમજે છે જામનગર મહાનગરપાલિકાના તંત્ર અધિકારી? આપણે બેન સાથે પૂછશી એક સવાલ કે જામનગર મહાનગરપાલિકા તંત્ર જનરલ બોર્ડની મિટિંગમાં આવી હાલત છે જામનગરની, તો કરે છે શું?
જનરલ બોર્ડની જ્યારે મિટિંગો ભરાય છે ત્યારે એ લોકો ચર્ચા શેની કરે છે? અને જેવા આવા આવા જો મોટા મોટા પ્રશ્નો એ લોકો હલ નથી કરતા તો એ લોકો શેની મિટિંગો કરે છે અને જનતાને એ લોકો જવાબ શું આપે છે? કે હા, અને જનતાને એ લોકો મૂર્ખ બનાવે છે કે આજ દિવસ સુધી કોઈ જાતના વ્યવસ્થિત કામ એ લોકો કરતા જ નથી, બરોબર?
જનતાને મૂર્ખ બનાવે છે,
અને આટલા આટલા મોટા મોટા પ્રશ્નો જ્યાં એ લોકોથી હલ નથી થતા તો એ લોકો શું કરી રહ્યા છે?
ખાલી પગાર જ જોઈને મહિનો પૂરો થાય એટલે,
હા, બસ ખાલી એ લોકો પગાર જ લે છે. અને અમે જ્યારે એ લોકોને કહેવા માટે જઈએ છીએ, જ્યારે અમે કહેવા માટે એ લોકોને જઈએ છીએ ત્યારે એમ કહે છે કે અમારા વોર્ડમાં નથી આવતું, અમારા વોર્ડમાં.
અને પ્લસ ભ્રષ્ટાચાર
તો અમારે એ જાણવું છે કે આ કોના વોર્ડમાં આવે છે, તો અમે એને જઈ અને અમે રજૂઆત કરીએ.
આવે છે અને અને પ્લસ ગ્રાન્ટોમાં ભ્રષ્ટાચાર પણ કરે છે ને જામનગર મહાનગરપાલિકાના ઘણા અમુક અધિકારીઓ.
હા, તો આની અંદર જે ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે ગ્રાન્ટોની અંદર, તો અમને એની પણ જાણકારી આપો અને અમારા આ જે કંઈ પ્રશ્ન છે અમારા સોલ્વ કરો.
અમારા ઘર પાસે પાસેની સમસ્યા છે, અમારા નાના બચ્ચાવાળા છે, આવો ઉકેળો કરે છે, કેટલા જંતુ નીકળે છે મોટા મોટા, છોકરાઓને બીમારી આવે છે. અમે સામાન આમથી આમ ને આમથી આમ કરીને થાકી ગયા છે. હવે અમારો આ નિકાલ કરો આ ગટરનો, હવે અમે થાકી ગયા છે.
સમસ્યા બતાવો. હાલો
સમસ્યા એ છે કે અહીંયા ગટરના પાણી ભરાઈ જાય છે.
હાલો બતાવો.
બરોબર, હાલો.
આપણે પૂછશી કે હજી સુધીની આ ભૂગર્ભ ગટર કેમ જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા બનાવવામાં નથી આવી?
અમે વારંવાર એ લોકોને જાણ કરવા કરી છે, છતાંય એ લોકો હજી ભૂગર્ભ ગટરનું કામ ક્યાંય પણ અમને દેખાતું નથી અને એ લોકો કરે એવું પણ અમને લાગતું નથી. તો અમે આ મકાનની પહેલાં થવું જોઈએ, પણ અહીંયા કોઈ જાતની વ્યવસ્થા કરેલી જ નથી.
પણ આ તો મકાનની પહેલા થવું જોઈએ બધું,
તો એ લોકોએ બિલ્ડરોને મંજૂરી કેવી રીતે આપી દીધી છે?
તો ક્યાંક ને ક્યાંક બિલ્ડર ઉપર કડક કાર્યવાહી કરવી છે ને કાનૂની.
કાર્યવાહી કરવી, બિલ્ડરો ઉપર પણ કડક કાર્યવાહી કરે, કારણ કે હજી એ લોકો બિલ્ડરો અહીંયા કામ કરી જ રહ્યા છે. તો જેવો અમે ભોગવી રહ્યા છે એવા જ આગળના જે લોકો મકાન લેશે એ પણ ભોગવી ભોગવશે. એટલે ખાસ કરીને અમારે ભૂગર્ભ ગટરની તમે વ્યવસ્થા અહીંયા કરીને આપો એવી અમારી અપીલ.
આપણે હમણાં જ જામનગર શહેરમાં જોયું, આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી શ્રી આપણા દેશના લાડકા પ્રધાનમંત્રીના બેનર લાગ્યા અને સ્વચ્છ ગુજરાતને સ્વચ્છ ભારતને એવા એવું એમાં લખેલું હતું. આપણે શું શું વાતો કરી બસ બેનરમાં જ. હું આપણા દેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા દેશના પ્રધાનમંત્રી લાડકા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને બતાવીશ કે આ સ્વચ્છ મોડલ અદ્ભુત ગુજરાત છે, શું છે, શું કહેશો? જુઓ હું,
આ જોવો સમસ્યા, તમે જ લપસો છો, તમે જ લપસો છો. આવી સમસ્યામાં અમે હાલી છીએ રોજ, અને આવામાં અમારા બાચો બધા અમે રીતના નીકળે છે. આ જોઈ લો તમે, આમાં આમ કેવી રીતના રહી શકીએ? તો આવી સમસ્યા છે, આમાં કેમ અમારો ગુજારો થાય? આ વિકાસ છે?
હાલો આમ દેખાડો, હાલો
આ સ્વચ્છ ભારત છે?
હા નીચલું લે, નીચલું.
હા, આ જોઈ લ્યો ગંદકી આટલી. આ કેટલા ટાઈમથી આવા આવામાં અમે રહી છીએ.
આ જોઈ શકો છો અદ્ભુત ગુજરાત, મોડલ ગુજરાત અને કેવા કેવા ખાલી બેનર મારીને કાંઈ અદ્ભુત ગુજરાત થવાનું નથી. કોઈ કામ અધિકારી કરતો નથી. સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે કરોડો રૂપિયા, અબજો રૂપિયા દો પણ કાંઈ કામ જમીન લેવલ થતું નથી અને જનતાને મૂર્ખ બનાવે છે. બધી જ ગ્રાન્ટો ક્યાં જાય છે અને બધા અધિકારીને બસ મહિને પગાર જોઈ છે, ટેક્સ લઈએ છે જનતાને, એટલે જનતાને પાછી ગુલામ આ લોકોએ બનાવી દીધી હોય એવું સ્પષ્ટ દેખાય છે. કામ કરવું નથી, રૂપિયા લેવા છે અને જનતા ઉપર ફાંકા ફોજદારી કરવી છે ને બીવરાવી છે જનતાને, કાંઈ જવાબ આપવા નથી. આપ જોઈ શકો છો આ ગલીની હાલત, આ નાના નાના છોકરા, આ નાના નાના છોકરા. આ પ્રધાનમંત્રી આપણા ઉहाँ જાય છે, આપણા પ્રધાનમંત્રી હમણાં ટીવીમાં શો આવવાનો છે, એમાં સ્કૂલના બચ્ચાઓ પાસે જાય છે ને આમ કરે છે ને ઓમ કરે છે ને બહુ સારું કહેવાય. તો અહીંયા તો મુલાકાત લ્યો આ ગલીની. આ ગલીની તમારો કયો અધિકારી જામનગરમાંથી મુલાકાત લઈએ છે? એટલે આ બધું જનતાને મૂર્ખ બનાવવા માટે ટીવી ચેનલો અત્યારે ચાલુ છે. જમીનની હકીકત કોઈ બતાડતું નથી. ઈરાનમાં આમ થયું ને રૂસમાં આમ થયું ને, પણ અહીંયા ગલીની હાલત શું છે? અહીંયા રોડની ગટરની હાલત ખરાબ છે અને ટીવી ચાલુ કર્યા ભેગી વિદેશમાં આમ થયું ને ઉहाँ થયું ને ફાંકા ફોજદારી. એટલે ક્યાંક ને ક્યાંક મીડિયાએ છે ને ક્યાંક ને ક્યાંક મીડિયાએ સેટિંગ કરી લીધું છે સરકાર સાથે કે અમે આવું જ બતાડશી, જમીની લેવલ બતાડવાના નથી. જામનગરથી Satya Swaraj news ground report Mushtaq Qureshi દ્વારા આપને બતાવવામાં આવી. જામનગરથી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi, Jain.